જય શ્રી કૃષ્ણ મિત્રો, હળદરના ડબ્બામાં આજે જ આ વસ્તુ નાખી દો, તમારી કિસ્મત ચમકી જશે. મિત્રો, હળદરનો સંબંધ જે છે તે બૃહસ્પતિ ગ્રહથી બતાવવામાં આવેલો છે. તેના વિશે બધા ઉપાયો બતાવવામાં આવેલા છે, પરંતુ ઘણા ઉપાયો એવા પણ છે જેને જો તમે ગુરુવારના દિવસે કરો તો તમારો ગુરુગ્રહ પણ મજબૂત બને છે અને તમારા જીવનમાં ધન, માન, સન્માન, સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે. હળદર એક વિશેષ ઔષધિ ગણવામાં આવે છે. તેમાં દિવ્ય ગુણ જોવા મળે છે અને ઘણા તેના રાસાયણિક પ્રયોગો પણ જોવા મળે છે. જો તમને શરદી, ઉધરસ હોય તો પણ તમે હળદરનો ઉપયોગ કરી શકો છો. લગ્નમાં હળદર લગાવવાનો રિવાજ બતાવવામાં આવેલો છે, કારણ કે આ રિવાજ કરવાથી ખરાબ નજરોથી આપણે બચી શકીએ છીએ. લગ્નના સમયે હળદર લગાવવાથી ગુરુગ્રહ પણ મજબૂત બને છે અને વાણીમાં મધુરતા આવે છે. હળદરનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. તેથી તેનું દાન કરવાથી ઘણી બધી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. અને ઘરમાં બહારની દિવાલ ઉપર હળદરની રેખા બનાવી દેવામાં આવે તો તે ઘરમાં નકારાત્મક ઉર્જાઓ પ્રવેશ નથી થતો. સ્નાન કરતા સમયે એક ચપટી હળદર નાખીને સ્નાન કરવામાં આવે તો આપણા જીવનમાં શારીરિક અને માનસિક શુદ્ધતા આવે છે અને શરીર સંબંધી નાની મોટી જે પરેશાનીઓ હોય તે પણ ધીરે ધીરે કરીને ઓછી થવા લાગે છે. મિત્રો, હળદરના ઉપાયો કરવાથી સંપત્તિ આવે છે. હળદર નકારાત્મકતાને દૂર કરે છે, એટલા માટે હળદરનો ઉપાય તમારે જરૂર કરવો જોઈએ. સૂર્ય ભગવાનને જ્યારે જળ ચડાવો ત્યારે તેમાં હળદર નાખવાથી જેવો વર જોતો હોય તેવો વર પ્રાપ્ત થાય છે. જેમ કે વ્યવહારિક સુખ બૃહસ્પતિ ગ્રહના આધારે મળે છે. સંતાનનું સુખ બૃહસ્પતિ દેવને આપે છે. જો જીવનમાં સુખ સમૃદ્ધિ જોતી હોય, ધંધામાં વૃદ્ધિ જોતી હોય અને ખૂબ જ માત્રામાં ધન પ્રાપ્ત કરવું હોય તો આ બધી જ સમસ્યાઓનો હલ તમને બૃહસ્પતિ દેવથી જોવા મળે છે. અને જો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારથી તમારું ભાગ્ય તમને સાથ ન આપી રહ્યું હોય, તમારું શિક્ષણ સારું ન હોય અથવા તો તમને પરેશાનીઓ આવી રહી છે, જ્ઞાન પ્રાપ્ત કરવામાં પરેશાનીઓ આવી રહી છે, તો પણ તમારે બૃહસ્પતિ દેવને ખુશ કરવા જોઈએ. અને હળદરના ઉપાયો કરવાથી બૃહસ્પતિ દેવને આપણે ખુશ કરી શકીએ છીએ.
તો આપમેળે જ બધી સમસ્યાઓથી છુટકારો મળે છે. અને જો તમારામાં કોઈ પણ નકારાત્મક ઉર્જા હોય અથવા તો કોઈએ કંઈ કરી મૂક્યું હોય તો તમને એવું લાગી રહ્યું છે કે આપણા ઉપર તંત્ર મંત્રની અસર છે, તો પણ તમે હળદરના ઉપાયો કરીને બધી જ સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ એક ચપટી હળદરથી તમને તમારા જીવનની બધી જ સમસ્યાઓને કેવી રીતે સમાપ્ત કરી શકો છો, કે પછી સંતાન પ્રાપ્તિ માટે તમારે રાહ જોવી પડતી હોય અથવા તો બિઝનેસમાં કોઈ મુશ્કેલી આવી રહી હોય, બધી જ સમસ્યાઓનું સમાધાન માટે તમને એક ચપટી હળદરથી મળી શકે છે. જો મિત્રો, તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરેલી તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. મિત્રો, તમારા જીવનમાં તમારે કોઈ પણ સમસ્યાઓ હોય, જેમ કે તમે કોઈ ખૂબ જ કોઈ બીમારીથી પરેશાન છો, કેન્સર જેવી બીમારી હોય, પછી કોઈ પણ રોગ તમને બતાવી રહ્યો છે, તો તમારે હળદરનું દાન કરવું જોઈએ. હળદરનું દાન કરવાથી તમારી જે બીમારી છે તે દૂર થઈ જાય છે. અને જ્યારે આપણે હળદરનું દાન કરીએ ત્યારે આપણા માથા ઉપર હળદરનો ચાંદલો અથવા તો તિલક જરૂર કરવું જોઈએ. આવું કરવાથી તમારા શરીર ઉપર જે કંઈ પણ નકારાત્મક ઉર્જા હોય તે બધી જ દૂર થઈ જાય છે અને સકારાત્મક ઉર્જાનો તમારા શરીરમાં વાસ થાય છે. ધીમે ધીમે તમારી બધી જ બીમારીઓ જે છે તેનાથી તમને મુક્તિ મેળવી શકો છો. કોઈ પણ પ્રકારની સમસ્યાઓમાંથી તમે થોડા સમયમાં જ મુક્તિ મેળવી લેશો. જીવનમાં ગુરુ ગ્રહ મજબૂત ન હોય, એટલે કે જે લોકોને બૃહસ્પતિ નબળા હોય છે તે બધા જ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે, તો તમારે તેના ઉપાય માટે એક હળદરની ગાંઠ લેવી પડશે, એટલે કે આખી હળદર લેવાની છે અને આ ગાંઠિયાને તમારે પીળા કલરના કપડામાં બાંધી અને પીળા કલરના દોરાથી બાંધી દેવાનો છે. આવી રીતે તમારે આ હળદરના ગાંઠિયાને જે છે તે તમારી સાથે રાખવો જોઈએ, તે તમારી સાથે રાખવો જોઈએ. તમે કોઈ પણ સારું કાર્ય કરવા જઈ રહ્યા છો ત્યારે તમારે સાથે રાખવો જોઈએ. જે પણ મુશ્કેલીઓ તમને આવી રહી હોય તે આપમેળે જ દૂર થઈ જાય છે અને તે મુશ્કેલીઓનું તમને ઝટ સમાધાન મળી જાય છે.
જો નકારાત્મક વિચારો આવ્યા કરતા હોય અને તમારી પાસે દુષ્ટ શક્તિઓ આવી રહી હોય તે આપમેળે જ દૂર થઈ જશે. મિત્રો, જો તમે કોઈ શારીરિક અથવા તો માનસિક ઉર્જાની મુશ્કેલીમાં છો, ઘણી વખત મગજની અંદર નકારાત્મક વિચારો આવ્યા કરે છે અને તમને એવું લાગી રહ્યું છે કે તમારી આસપાસ ખૂબ જ નેગેટિવ એનર્જી છે, તેવામાં તમારે ત્યાં જ્યાં પણ તમે સ્નાન કરવા જાઓ છો ત્યાં તમારે એક ચપટી હળદર સ્નાનના પાણીમાં નાખી દેવી જોઈએ. આવી રીતે કરવાથી તમારા શરીરમાં જે કંઈ પણ નકારાત્મક ઉર્જા છે તે દૂર થઈ જાય છે. મિત્રો, આવી જ રીતે આ એક ઉપાય કરવાથી ધનનો સંચાર થાય છે અને તમારા બધા જ કાર્યો થવા લાગે છે. બધા જ કાર્યમાં તમને સફળતા મળે છે. આવી જ રીતે કર્યા પછી તમારે તમારા માથા ઉપર હળદરનું તિલક જરૂર કરવું જોઈએ. આવી રીતે કરવાથી બધા જ બગડેલા કાર્ય તમે જોશો કે બનવા લાગે છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરવા લાગે છે. અને હવે આપણે જોઈએ કે એક ચપટી હળદર આપણે કઈ જગ્યાએ નાખવાની છે અને હળદરના ડબ્બામાં આપણે શું નાખવાનું છે તેની વિશે આપણે વાત કરીએ તો મિત્રો, જો આપણા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ આવી રહી હોય, જેમ કે આપણે ધન પ્રાપ્ત કરવા જઈ રહ્યા હોય પરંતુ આપણને ધન પ્રાપ્ત ન થઈ રહ્યું હોય, તો હું તમને જે ઉપાય બતાવું છું તે તમારે ગુરુવારને દિવસે કરવાનો છે. કારણ કે ગુરુવારે બૃહસ્પતિ વાર માનવામાં આવે છે અને તે દિવસના સ્વામી બૃહસ્પતિ મહારાજ પણ માનવામાં આવે છે. તેથી બૃહસ્પતિ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે તો શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા પણ પ્રાપ્ત થાય છે, માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. અને જ્યારે જ્યારે આપણા જીવનમાં આ કોઈ પ્રકારની કૃપાઓ પ્રાપ્ત થાય ત્યારે આપણે સમજી શકીએ છીએ કે આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે ને આવે જ છે. મિત્રો, તમે વિશ્વાસ કરો છો તો તમારે આ ઉપાયને જ કરવાનો છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ તમે જરૂર મેળવી શકશો. મિત્રો, હવે સૌથી પહેલા તમારે તમારા ઘરમાં જે હળદરનો ડબ્બો હોય, આપણે હળદરને કાચના ડબ્બામાં રાખીએ છીએ. આ એક કારણ છે કે તે શુદ્ધ રહે છે અને બગડતી નથી અને તેને 2થી 3 વર્ષ આપણે રાખી શકીએ છીએ અને તે ખાવા લાયક પણ રહે છે. તો અને તેને કશું ન થાય તેવી રીતે આપણે હળદરનો સ્ટોક કરીએ છીએ. તો મિત્રો, આપણે જ્યારે પણ આપણે ઓર્ગેનિક હળદરનો ઉપયોગ કરીએ ત્યારે તે સર્વશ્રેષ્ઠ ગણાય છે. કાચના ડબ્બામાં કે કોઈ પણ ડબ્બામાં જ્યાં તમે તમારા રસોડામાં હળદરનો ડબ્બો રાખો છો તેની અંદર તમારે સૌથી પહેલાં એક કામ કરવાનું છે.
અથવા તો બૃહસ્પતિ ભગવાનની સામે તમારા ઘરમાં મંદિર હોય ત્યાં રાખવાનું છે. અથવા તો તમારી પાસે મંદિરમાં બૃહસ્પતિ ભગવાન કે પછી કોઈ પણ ભગવાનનો ફોટો નથી તો તમારે એક બાજુ મૂકીને તમારે વિષ્ણુ ભગવાન અથવા તો માતા લક્ષ્મી અથવા તો બૃહસ્પતિ ભગવાનની સ્થાપના કરી અને ત્યાં તમારે ફોટો મૂકવાનો છે. નીચે થોડા તમારે ઘઉં રાખવાના છે અને લાલ કપડું પાથરીને ભગવાનની સ્થાપના કરીને દીવો કરીને તમારે હળદરનો ડબ્બો ત્યાં મૂકવાનો છે અને એક ચાંદીનો સિક્કો લેવાનો છે. જો તમારી પાસે ચાંદીનો સિક્કો ન હોય અથવા તો લેવા માટે સક્ષમ નથી તો તમારે 1 રૂપિયાનો સિક્કો અથવા તો 2 રૂપિયાનો સિક્કો અથવા તો 5 રૂપિયાનો સિક્કો તમે લઈ શકો છો અને આ સિક્કાને તમારે ભગવાનની સામે અર્પણ કરવાનો છે. અને ત્યાર પછી તે સિક્કો છે તેને તમારે માથા ઉપરથી 7 વખત ઘડિયાળ ચાલી રહી હોય તે દિશામાં તમારે ઉતારી દેવાનો છે. આવી રીતે કર્યા પછી તમારે ત્યાં બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવાનો છે. અને ત્યારે તમારે કોઈ દિવસ આ 1 રૂપિયાના સિક્કાને કે ચાંદીનો સિક્કો હોય તો તે તમારે તે સિક્કાને ઉપયોગ નથી કરવાનો, એટલે કે તમારે ખર્ચ નથી કરવાનો. આવી રીતે જે પણ લોકો હળદરના ડબ્બામાં 1 રૂપિયાનો સિક્કો મૂકીને જુએ છે તેમના જીવનની અંદર સુખ સમૃદ્ધિ આવે જ છે. કોઈ પણ વસ્તુનું દાન જરૂર કરવું જોઈએ અને ભગવાનના નામના જાપ કરવા જોઈએ, સાત્વિક ભોજન કરવું જોઈએ. જ્યારે આપણે ઉપાય કરીએ ત્યારે મંત્રોના જાપ કરવા જોઈએ. જેવી રીતે આપણે જેટલું આપણાથી થાય એટલું આપણે કરી શકીએ છીએ તો આપણા જીવનમાં ભગવાનની પ્રાપ્તિ થાય છે. તો દરેક લોકોએ આ ઉપાય શુક્રવાર અથવા તો ગુરુવારના દિવસે કરી શકાય છે. માતા લક્ષ્મીનો દિવસ અથવા તો બૃહસ્પતિ ભગવાનનો દિવસ ગુરુવાર અને શુક્રવાર ગણવામાં આવે છે. તો આવી રીતે તમે કોઈ પણ સવારમાં અથવા તો સાંજના સમયે કરી શકો છો. તો મિત્રો, આ સાથે આપણી આજની માહિતી અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને હજુ સુધી નોટિફિકેશન બેલ ઓન ન કર્યું હોય તો નોટિફિકેશન બેલને પણ ઓન કરી દેજો. તમારા મિત્રો સાથે શેર કરી દેજો. કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતા લક્ષ્મી જરૂર લખજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા રાધે રાધે.